તો Patan જિલ્લાના રાધનપુર તાલુકાના બંધવડ ગામમાં 900 વર્ષ જૂનું હનુમાનજી મહારાજનું મંદિર, જેમાં વિશિષ્ટ યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું. આ યજ્ઞનું સંચાલન સંજીવની દાસ બાપુના સાનિધ્યમાં કરવામાં આવ્યું હતું. યજ્ઞમાં ભાવિ ભક્તો અને શ્રદ્ધાળુઓએ ભાગ લઈ હનુમાનજી દાદાની પૂજા અર્ચના કરી હતી. શ્રી હનુમાન જન્મોત્સવ અને ચૈત્રી પૂનમના શુભ અવસરે બંધવડ ગામમાં ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. 900 વર્ષ જૂનું હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે, જે મંદિરમાં હનુમાનજી મહારાજની મૂર્તિનું અનોખું મહત્વ છે.
આજ શુભ અને માંગલિક દિવસ, એવો સુંદર દિવસ છે કે હનુમંત બલવંત પવન પુત્ર આંજનેય શ્રી હનુમાનજીનો આજે જન્મોત્સવ છે. આજે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે હનુમાનજીનો પ્રાકટ્ય થયેલો. આમ તો હનુમત જે છે અનાદિ છે, 11મો રુદ્ર છે પોતે, એટલે શિવ સ્વરૂપમાં જ છે. આમ તો અલગ અલગ કથાઓ છે એના વિષયમાં રામાયણમાં વર્ણિત છે. રામજીના સહાયક બનવા માટે હનુમાનજી જે છે, રુદ્ર જે છે હનુમત સ્વરૂપમાં પ્રાકટ્ય થયા છે ચૈત્ર સુદ પૂર્ણિમાના દિવસે. માત્ર ને માત્ર ભારત નહીં, સંપૂર્ણ વિશ્વમાં આજે હર્ષોલ્લાસ સાથે મંદિર, દેવાલય, કોઈ શેરી, કોઈ ગામ, કોઈ જગ્યા બાકી નહીં હશે જ્યાં આજે ઉત્સવ ના હોય, જેમાં.